ટેક્સટાઇલ સિટી સુરતમાં કાપડ માર્કેટને લગતા ભારે ભરખમ મશીન મૂકવામાં આવતા હોય છે. તેમાંય ખાસ કરીને એમ્બ્રોઇડરી મશીન મોટા પ્રમાણમાં સુરતમાં મૂકવામાં આવ્યા છે. મોટા મશીન ચડાવવા માટે ક્રેનોની જરૂર પડતી હોય છે, ત્યારે આ પ્રકારના મશીન ચલાવતી વખતે અનેક વખત દુર્ઘટના પણ સર્જાતી હોય છે. ત્યારે તેવી જ એક ઘટના સુરતના લસકાણા ખાતે આવેલી સિદ્ધિવિનાયક ઇન્ડસ્ટ્રીઝમાં બની હતી, જેમાં એક એમ્બ્રોઇડરીના કારખાનામાં ત્રીજા માળ પર ભારે ભરખમ એમ્બ્રોઇડરી મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. આ મશીન માટે બે ક્રેનો બોલાવવામાં આવી હતી. તેની મદદથી કારખાના ત્રીજા માળે મશીન ચડાવી રહ્યા હતું. મશીન ચડાવતી વખતે અચાનક જ એક ક્રેનનું બેલેન્સ બગડ્યું હતું, જેથી ભારે મશીન સીધું જ નીચે પટકાયું હતું. કારખાનાના માલિકે જણાવ્યું હતું કે અંદાજિત પંદર લાખનું આવતું આ મશીન નવું જ ખરીદી કરીને લાવ્યા હતા. હવે આ મશીન નીચે પડતા મોટું નુકસાન થયું હતું. એમ્બ્રોઇડરી મશીન પડવાની ઘટનાને પગલે આસપાસના તમામ ખાતાઓમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.